ભરૂચ જિલ્લા ભાજપમાં મોટું ભંગાણ પડ્યું છે. મહેશ વસાવાએ ભાજપ સાથે છેડો ફાડ્યો છે. તેઓ પાર્ટીથી નારાજ હોવાથી પક્ષ સાથે છેડો ફાડ્યો હોવાનું સામે આવ્યું છે. અગાઉ મહેશ વસાવા મારુતિસિંહના માર્ગદર્શનમાં ભાજપમાં જોડાયા હતા. આ તરફ હવે પોતાના કામને ન્યાય ન મળતો હોવાનો મહેશ વસાવાએ આરોપ લગાવ્યો છે. સાથે તેમણે ભાજપને અલવિદા કહી દીધી છે. આ જ મુદ્દે વિસ્તારે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. માજી ધારાસભ્ય અને આદિવાસી સુપ્રીમો છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવાએ ભાજપ છોડતા રાજકારણમાં હલચલ થઈ ગઈ છે. વર્ષ બે હજાર ચોવીસમાં મહેશ વસાવા ભાજપમાં જોડાયા હતા, પરંતુ પક્ષમાં જોડાયાના એક વર્ષમાં જ તેમણે ભાજપ છોડી દીધી છે. મહેશ વસાવા દેડિયાપાડાના ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. મહેશ વસાવાએ આ મામલે સોશિયલ મીડિયા પર ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને ટાંકીને લખ્યું કે હું મહેશભાઈ છોટુભાઈ વસાવા ભારતીય જનતા પાર્ટીના સામાન્ય સભ્ય પદ પરથી રાજીનામું આપું છું. કારણ ડોક્ટર ભીમરાવ આંબેડકર જન્મદિન પર કોટી કોટી સલામ. इस पवित्र जन्मदिन पर भारत का पवित्र संविधान लिखने वाला भारत रत्न सही, लेकिन भारत अनमोल रत्न मानना चाहिए। इस समय में भारत संविधान से नहीं चलता दिख रहा। मैं भारत की जनता को बताना चाहता हूँ, आदिवासी, दलित, ओ बी सी, मुस्लिम, ईसाई यानी ख्रिस्ती, सिख, अन्य गरीब पिछड़ा वर्ग, हम साथ में चलेंगे, साथ में लड़ेंगे। आर एस एस और भाजपा की विचारधारा को खत्म करेंगे। आगे बहुत लड़ना है, लड़ेंगे। बटोगे तो कटोगे। भारत बना है, बना रहेगा। પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાનો ભાજપ છોડવા મુદ્દે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ પણ પ્રતિક્રિયા આપી છે. તેમણે જણાવ્યું છે કે ભાજપ સાથે જોડનારા મહેશ વસાવાએ બાબા સાહેબના જન્મ દિવસે ભાજપ છોડ્યું. તેમને રાજીનામામાં ઉલ્લેખ કરેલા મુદ્દા ભાજપનું ચરિત્ર ખુલ્લું પાડે છે. ભાજપની માનસિકતા આદિવાસી વિરોધી છે. સાંભળો મનીષ દોશીએ વધુમાં શું કહ્યું.
ભાજપામાં એક સમયે જોડાયેલા આદિવાસી સમાજના નેતા મહેશભાઈ વસાવાએ આજે માધ્યમોમાં જણાવ્યું કે હું ભાજપા સાથે છેડો ફાડ્યો છે. એક તમે સમય જુઓ, ચૌદમી એપ્રિલ બાબા સાહેબની જન્મ જયંતિ અને તેવા સમયે એમને છેડો ફાડતા ભાજપા સાથે જે વાત કરી છે એ સૌના માટે ચિંતા અને હકીકતમાં ભારતીય જનતા પાર્ટીનું ચાલ ચલન, ચરિત્ર અને ચહેરાને ઉજાગર કરે છે. આદિવાસી વિરોધી માનસિકતા, બંધારણ વિરોધી ભાજપા અને સંવિધાનને દરિયામાં ફેંકી દેવાની જ્યારે વાત કરનારા લોકો સાથે એમનો મોહભંગ થયો ત્યારે એમને કરેલી વાત સમગ્ર આદિવાસી સમાજને અને સમગ્ર દેશ માટે સૌથી મોટામાં મોટી વાત છે. મહેશભાઈ વસાવાએ એ પણ વાત કરી કે ભાજપા જે રીતે એક પછી એક કામ કરી રહી છે, એની નીતિઓ છે એ આદિવાસી સમાજને મોટા પાયે નુકસાન કરે છે, અનુસૂચિત જાતિને મોટા પાયે નુકસાન કરે છે. એટલે કે બંધારણમાં આપેલા અધિકારો ઉપર તરાપ મારનારી ભાજપાને જ્યારે મહેશભાઈ પોતે આ વાતને ખુલીને કીધી છે અને છેડો ફાડ્યો છે, મને એમ લાગે છે કે આ હકીકત એમનો ભ્રમ પણ તૂટી ગયો છે, મોહ ભંગ થયો છે. અને સાથે સાથે ચૌદમી એપ્રિલે બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે જ્યારે આ વાત સામે આવી, એ જ દેખાડે છે કે ભાજપા સંવિધાન વિરોધી એક પછી એક નીતિ અખત્યાર કરે છે અને આદિવાસી સમાજ સહિત સર્વ સમાજને એમના બધાને અધિકાર ઉપર તરાપ મારી રહી છે અને આદિવાસી વિરોધી માનસિકતાને ઉજાગર કરે છે. એવું મહેશભાઈના નિવેદનથી વધુ એક વખત ભાજપાનો ચહેરો ખુલ્લો પડ્યો છે.
આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.